નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું સ્વાગત કરું છું ખબરછે.com પર ઓલ્ડ is gold પ્રોગ્રામમાં. અને આજે એમાં આપણે વાત કરવાના છીએ મહાન સામાજિક અભિનેતા બલરાજ સાહની સાહેબની. દેશના શ્રેષ્ઠ અને સાહજિક અભિનેતાઓની યાદી જ્યારે પણ બનશે ત્યારે તેમાં અવશ્ય જેમનું નામ હશે તે છે મહાન બલરાજ સાહની. 1973માં 13મી એપ્રિલના રોજ તેમનું માત્ર 59 વર્ષની વયે મુંબઈમાં નિધન થયું હતું. તેમનું મૂળ નામ હતું યુધિષ્ઠિર સાહની. તેઓ તેમની ફિલ્મો ધરતી કે લાલ, દો બીઘા જમીન, કાબુલીવાલા કે ગરમ હવા જેવા ફિલ્મોના અભિનયથી હંમેશા યાદ કરાશે. હાલના પાકિસ્તાનના પંજાબના ભેરાથી તેઓ આવ્યા હતા. તેમના ભાઈ એટલે જાણીતા હિન્દી લેખક, નાટ્યકાર અને અભિનેતા ભીષ્મ સાહની. 1 મે 1913ના રોજ રાવલપિંડીમાં બલરાજ સાહનીનો જન્મ થયો હતો. લાહોરમાં તેઓ યુનિવર્સિટીમાં ભણ્યા. હિન્દી સાહિત્યની સાથે તેમણે બીએ અને અંગ્રેજી સાહિત્યની સાથે તેમણે એમએ કર્યું અને ત્યારે તેઓ લાહોરથી તેમના પરિવારના બિઝનેસમાં રાવલપિંડી આવ્યા. દમયંતીની સાથે તેમના લગ્ન થયા. 30ના દાયકામાં બલરાજ તેમના પત્નીની સાથે ગુરુદેવ ટાગોરના શાંતિ નિકેતનની વિશ્વ ભારતી યુનિવર્સિટીમાં જોડાયા હતા. 1938માં બલરાજ સાહનીએ મહાત્મા ગાંધીની સાથે પણ એકાદ વર્ષ માટે કામ કર્યું હતું. ગાંધીજીના આશીષ લઈને જ તેઓ બીબીસીની હિન્દી ફિલ્મ સેવાઓ યાને હિન્દી સેવાઓના માટે રેડિયો એનાઉન્સર રૂપે લંડનમાં રહ્યા અને 1943માં તેઓ પરત થયા. બલરાજજીને અભિનય કરવાનો ભારે શોખ હતો અને તેઓ ભારતીય જન નાટ્ય સંઘ યાને ઇપ્ટા, ઇન્ડિયન પીપલ થિયેટર્સ એસોસિએશનમાં રંગમંચના અભિનેતા રૂપે જોડાયા. તેમના પહેલા પત્ની દમયંતી રંગમંચ પર તે પહેલા પોતાનું નામ બનાવી ચૂક્યા હતા. બલરાજજીએ 1946ની ઇન્સાફ નામની ફિલ્મથી અભિનય યાત્રા પડદા પર શરૂ કરી. ખ્વાજા અહમદ અબ્બાસની ધરતી કે લાલમાં બલરાજ અને દમયંતી સાથે આવ્યા. ત્યાર પછી આવી દૂર ચલે અને અન્ય ફિલ્મો. પણ બલરાજ સાહનીના અભિનયના વખાણ થયા બિમલ રોયની દો બીઘા જમીનથી. એ ફિલ્મને કેન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ઇન્ટરનેશનલ પ્રાઇઝ મળ્યું અને ત્યાર પછી ગુરુદેવ ટાગોર લિખિત કાબુલીવાળા તેમણે કરી અને બલરાજ સાહનીની ચારે કોર નામના થઈ ગઈ. તેમની ગુડિયા નામની નાયિકા પણ હતા અને એ નાયિકા હતા દમયંતી. ફિલ્મનું નામ ગુડિયા હતું. કમનસીબે દમયંતીજીનું યુવાન વયે જ નિધન થયું. તેના 2 વર્ષ બાદ બલરાજ સાહનીએ તેમના સાવકી બેન સંતોક ચંધોકની સાથે લગ્ન કર્યા. સંતોક ત્યારબાદ લેખિકા અને ટેલિવિઝન લેખિકા તરીકે પણ વિખ્યાત થયા. બલરાજ સાહની જે પણ ફિલ્મો કરતા તેમનો અભિનય દર્શકોને ગમતો હતો. ત્યારની ટોચની અભિનેત્રીઓની સાથે બલરાજ સાહનીએ ફિલ્મો કરી હતી. સીમા, સોને કી ચીડિયા, સટ્ટા બાઝાર, ભાભી કી ચૂડિયા, કઠપુતલી, લાજવંતી, ઘર સંસાર જેવી ફિલ્મોમાં બલરાજ સાહનીએ યાદગાર ભૂમિકાઓ કરી હતી. તો વક્ત, નીલકમલ, ઘર ઘર કી કહાની, દો રાસ્તે, એક ફૂલ દો માલી જેવી ફિલ્મોમાં તેમણે અદ્ભુત ચરિત્ર ભૂમિકાઓ પણ કરી અને લોકોનો પ્રેમ જીત્યો હતો. આજે પણ લોકો વક્તના એ મેરી જોહર જબી એ ગીતથી બલરાજ સાહનીને યાદ કરતા હોય છે. પંજાબી ફિલ્મ દુખિયા સબ સંસાર અને સતલજ કે કાંડે આ ફિલ્મોમાં પણ બલરાજ સાહની સાહેબના અભિનયના વખાણ થયા હતા. બલરાજ સાહનીની છેલ્લી ફિલ્મ ગરમ હવા અને તેના અભિનયના માટે તેઓ હંમેશા યાદ રહેશે. દેશના ભાગલા પછી પાકિસ્તાન ન ગયેલા દુખી મુસ્લિમનું યાદગાર પાત્ર બલરાજ સાહનીએ એ ફિલ્મમાં કર્યું હતું અને એ ફિલ્મનું ડબિંગનું કાર્ય પૂરું થયાના બીજા જ દિવસે તેમનું નિધન થયું હતું. એવું કહી શકાય કે તેઓ પોતાની શ્રેષ્ઠ ભૂમિકાવાળી એ ફિલ્મ આખી જોઈ શક્યા ન હતા. એ ફિલ્મનો તેમણે રેકોર્ડ કરેલો છેલ્લો સંવાદ હતો, ઇન્સાન કબ તક અકેલા જી સકતા હૈ. ખરેખર એ સંવાદ એમના જીવનનો પણ છેલ્લો સંવાદ બની રહ્યો. બલરાજ સાહની જેટલા સારા અભિનેતા હતા, એટલા સારા ઉદ્ઘોષક હતા, એટલા જ સારા તેઓ લેખક પણ હતા. શરૂઆતમાં તેઓ અંગ્રેજીમાં લખતા, પછી પંજાબીમાં લખતા. તેઓ પંજાબી સાહિત્યના માનીતા લેખક પણ ગણાયા. 1960માં બલરાજ સાહની પાકિસ્તાન ગયા અને ત્યાંની સફરનું વર્ણન મેરા પાકિસ્તાની સફર રૂપે તેમણે કર્યું. તો ત્યારના સોવિયત યુનિયનનો પ્રવાસ કરીને તેમણે લખ્યું મેરી રૂસી સફરનામા અને 1969માં તેને સોવિયત લેન્ડ નહેરુ એવોર્ડ મળ્યો. તેઓ સામયિકોમાં ઘણીવાર કવિતાઓ અને ટૂંકી વાર્તાઓ પણ લખતા અને તેમની આત્મકથા મેરી ફિલ્મી આત્મકથા યાદગાર આત્મકથા તરીકે હંમેશા યાદ કરાય છે. બલરાજ સાહની સાહેબ ખૂબ વંચાયેલા લેખક તરીકે અને એક સંવેદનશીલ રાજકીય સમજ ધરાવનાર અગ્રણી રૂપે પણ યાદ કરાશે. ગુરુદત્ત નિર્દેશિત અને દેવાનંદ અભિનીત બાઝીનું લેખન પણ બલરાજ સાહનીએ કર્યું હતું. તેઓ પુસ્તકો વાંચવાના અને વંચાવવાના પણ શોખીન હતા. 50ના દાયકામાં દિલ્હીમાં ગરીબો માટેના પુસ્તકાલય અને અભ્યાસ કેન્દ્રનું તેમણે ઉદ્ઘાટન કર્યું હતું. તેમના ભાઈ ભીષ્મ સાહની જાણીતા લેખક રહ્યા. તેમણે તમસ જેવું યાદગાર પુસ્તક લખ્યું. તેના પરથી શ્રેષ્ઠ ટેલિવિઝન શ્રેણી પણ બની. તેમના દીકરા પરીક્ષિત સાહની પણ અભિનેતા રહ્યા. પોતાના જીવનના 60 વર્ષ પૂરા કરે તેના એક મહિના પહેલા હૃદયરોગના હુમલાના કારણે બલરાજ સાહનીનું નિધન થયું. તેમની યુવાન દીકરી શબનમના અકાળ મૃત્યુને કારણે બલરાજજી ત્યારે હતાશામાં હતા.
અમે એમની સાથે સંકળાયા છીએ All India Artist Association Shimla દ્વારા. બલરાજ સાહની તેના પેટ્રન હતા. તેઓ બધા કામ પડતા મૂકીને દર વર્ષે શિમલામાં યોજાતી હિન્દી નાટ્ય સ્પર્ધા યોજવા અને જોવા માટે આવતા. કલાકારોની સાથે આખો દિવસ અને આખી રાત્રિ પસાર કરતા. એ સંસ્થા દ્વારા દર વર્ષે મહાન લેખકોનું સન્માન થાય છે. સુરતના જાણીતા નાટ્ય લેખક પ્રોફેસર જ્યોતિ વૈદ્યને પણ મુંબઈમાં શ્રીમતી સંતોષ સાહનીના હસ્તે બલરાજ સાહની એવોર્ડ અપાયો હતો. તેમણે કેટલાક ગીતો એવા કર્યા કે જે કદી ભૂલી ન શકાય, જેમ કે નીલકમલમાં વહીદા રહેમાન તેમના દીકરી રૂપે હોય અને તેમને વિદાય કરતા હોય ત્યારે ગવાતું હતું, બાબુલ કી દુઆએ લેતી જા. કાબુલીવાલામાં તેઓ ગાતા હતા, એ મેરે પ્યારે વતન ગંગા આએ કહાં સે રે ગંગા જાએ કહાં રે. ભાભીમાં મોહમ્મદ રફી સાહેબનું ગીત તેમના પર પિક્ચરાઇઝ થયું હતું, ચલ ઉડ જા રે પંછી કે અબ યે દેશ હુઆ બેગાના. હકીકતમાં તેઓ સૈનિક બનેલા. હો કે મજબૂર મુઝે ઉસને ભુલાયા. બ્લેક કેટમાં નાયિકા તેમને સવાલ પૂછતી હતી, મેં તુમ્હી સે પૂછતી હું મુઝે તુમસે પ્યાર ક્યું હૈ. અને દો બીઘા જમીન તો કદી ભૂલી નહીં શકાય, ધરતી કહે પુકાર કે અને હાય રે વો દિન ક્યું ના આયે. અનુરાધા નામની ફિલ્મમાં કમાલનો અભિનય હતો. કૈસે દિન બીતે કૈસે બીતી રતિયા પિયા જાને ના. સીમામાં બલરાજ સાહની પડદા પર ગાતા હતા, કહાં જા રહા હૈ તો એ જાને વાલે. તો શંકર જયકિશનનું આ સર્વધર્મ પ્રાર્થના બલરાજ સાહનીને લીધે અમર થઈ ગઈ. તું પ્યાર કા સાગર હૈ. લાજવંતીમાં કોઈ આયા ધડકન કહેતી હૈ યાદગાર ગીત હતા. અને બિંદિયા નામની ફિલ્મમાં મેં અપને આપ સે ગભરા ગયા હું રફી સાહેબ ગાતા હતા. કઠપુતલીમાં તેઓ નૃત્યકાર વૈજયંતીમાલાને કહેતા હતા, મંજિલ વહી હૈ પ્યાર કી રાહી બદલ ગયે.
એક ફૂલ દો માલીમાં તેઓ "તુજે સૂરજ કહું યા ચંદા" ગાતા હતા અને વક્તથી તેઓ અમર થઈ ગયા. એ મેરી જોહર જબી તુજે માલુમ નહીં, તું અભી તક હૈ હસી ઓર મેં જવાન. બલરાજ સાહની સાહેબ એમના અભિનયથી, એમની વિચારધારાથી, તેમના પુસ્તકોથી, એમની વાર્તાઓથી, તેમના પ્રવાસ વર્ણનોથી હંમેશને માટે જવાન રહેશે, યાદગાર રહેશે. તો દોસ્તો, આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો. આજે આપણે ઓલ્ડ is ગોલ્ડમાં વાત કરી ખબરછે.com પર બલરાજ સાહની સાહેબની. વધુ એક સરસ મજાના સિતારાની વાત લઈને આપણે ફરીથી ભેગા થઈશું, ત્યારે ફરીથી મળીશું. નમસ્કાર, અલવિદા.